મેહુલભાઈ, તમે જે છોકરી હમ રોજ જોવો છો ને એ છોકરીએ મને તમારી એક વાત કીધી.
શું વાત કીધી ભાવના એની તને મારી?
મેહુલભાઈ, વાત તો કહું, પણ તમારે મારું પેલું એક કામ કરવું પડશે.
શું કામ કરવાનું ભાવના તારું?
મારા ખાતામાં પાંચસો રૂપિયા નાખો, પછી વાત કહું તમને.
નાખી દીધા ભાવના પાંચસો રૂપિયા ખાતામાં, હવે તું વાત કે.
ઈ છોકરી એમ કહેતી હતી કે મેહુલ કાળિયાને કહે હવે મારો આમ તાકે નહીં.
ભાવના, તને હું પોચ પ્રશ્ન પૂછું એના તારે હાચે હાચે જવાબ આલવાના.
હા મેહુલભાઈ, પૂછો પ્રશ્ન, સાચો જવાબ આલીશ.
પેલો સવાલ મારો એ છે કે ગુજરાતનું સૌથી જાણીતું કરિયાણું કયું છે?
તેલ લેવા જો.
હવે બીજો સવાલ પૂછું, ગુજરાતીઓનો ખોરાક કયો?
હા, મારા સમ.
હારું, હવે તને ત્રીજો સવાલ પૂછું છું, ગુજરાતીઓની સૌથી જાણીતી રમત કઈ?
લાગી શરત.
હવે મારો ચોથો સવાલ એ છે કે ગુજરાતીઓનું પીણું કયું?
મારું લોહી ના પીઓ.
હવે તને હું પાંચમો સવાલ પૂછું છું કે ગુજરાતીઓની લડવાની રીત કઈ?
એક ઊંધા હાથી પડી તો દોત પડી જશે. મેહુલભાઈ, છોકરીના ગળામાં મંગળસૂત્ર લટકતું હોય તો સમજી જવાનું કે એ છોકરી પરણેલી.
હા ભાવના, તારી એ વાત સાચી, પણ જો છોકરો પરણેલો હોય તો કઈ રીતે ખબર પડે?
છોકરો મોઢું લટકાઈને બેઠો એટલે સમજી જવાનું કે એ છોકરો પરણેલો. મેહુલભાઈ, તમે સ્વેટર કેમ પહેરો તમને ખબર છે?
ભાવના, સ્વેટર તો એટલા માટે પહેર્યું છે કે ઢાઢ ના લાગે.
ના મેહુલભાઈ, શરદી ના થાય ને એટલા માટે.
તો ભાવના
આપણે લગનમાં જાઓ ત્યારે બધા શું કહે કે ખાવા ખાઈને જાજો, પણ એને શું ખબર કે લગનમાં આપણે ખાવા ખાવા હાટું તો આવા જ છે. મેહુલભાઈ, શિયાળામાં એક વાત હે મારા, ચાર દાડા ના નાવા ને તો ચાલે.
કઈ વાતે?
મેહુલભાઈ, એવું કયું વાહન છે કે તમારા ઉપરથી હેડે તો તમને કોઈ ન થાય?
ભાવના, એવું તો વાહન કોઈ નથી, એને જો હોય ને તો માથેથી અડે ને તો મોણો મરી જાય.
મેહુલભાઈ, એક એવું વાહન છે કે માથેથી હેડે તો કોઈ ન થાય.
એવું તો ચિયું વાહન છે ભાવના?
વિમાન.
પાપનો ઘડો ભરાઈ જાય તો શું કરવાનું?
મેહુલભાઈ, પાપનો ઘડો ભરાઈ જાય ને તો એ હટાઈને બીજો મોડી દેવાનો.
ના જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ લગ્નમાં મારી એન્ટ્રી થાય ને,
જે જગ્યાએ લગનમાં તમારી એન્ટ્રી થાય ને ત્યાં ખાવા ખૂટે.
ये साला कर क्या रहा है यहाँ पे?
આ મેહુલભાઈ, આવું ના રમાય. હવે તમે કોઈ નોના નહીં, તમારે લગન કરવાની ઉંમર થઈ ગઈ.
પણ ભાવના, હું મારા ઘરે લગ્નની વાત કરું ને એટલે ઘરના એમ કે તું હજી નાનો છે.
મેહુલભાઈ, બાજુવાળા બેને આપણા ભાગમાં લેબુ મંત્રી નાશું.
પછી ભાવના શું થયું?
મેહુલભાઈ, ઈ લેબુનો મેં શરબત બનાવીને એના છોકરાને પાયો. હવે સોની ઘરના બધા ઠેકડા મારતો.
ભાવના, કાલે મને માસીએ પચાસ રૂપિયા વાપરવા આલ્યા અને માસીએ કીધું ભોણા બિસ્કિટ ખાજે.
તો મેહુલભાઈ, તમે બિસ્કિટ લાયા હતા?
હવે ભાવના, માસીને જો ખબર છે કે ભોણો તો સિગરેટ પીએ છે.